જો અમારે વિવાનભાઈ નુદુભાઈ સામે રમે છે, જો રમે સામે.
આપણી પાસે આગળ કુકડા જેવું આવી ગયું હતું. આ ગાડીમાં અવાજ જ નથી આવતો, આપણને એવું લાગતું. આ ભાઈ ગાડીમાં ફિટ કરે છે, આ ભાઈથી ગાડીમાં ફિટ થતો નથી બોલ.
હાલો તો ચા પીવા. હાલો તો ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે જાગી ગયા છીએ અને શિરાવા બેસી ગયા છીએ. જોઈ જો, આ છે પૂરી, આ છે વઘારેલા મઠ અને આ છે છા અને આ છે સમોસા. તો આપણે શિરાવા બેસી ગયા છીએ. હાલો બધા શિરાવા, હાલો બધા શિરાવા અને આપણે શિરાવી. હાલો તો શિરાવી લેવી. જો અમારે વિવાનભાઈ નુદુભાઈ સામે રમે છે, જો રમે સામે. અમારે એ બેનને જાગીને તરત શેરીમાં જવાનું હોય. જો એ શું રમે છે મને ખબર નથી, એ બે કાંઈક રમે છે એ ખબર છે. વાહ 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 વાહ. હાલે તલવાર આપું?
આપો.
તલવાર ફેરવતા આવડશે?
હા.
ડોકું હેઠું આવશે સાનો મનો બેહને. હાલો તો આપણે પાદરીથી આવી ગયા હતા અને બપોરનું જમવા બેસી ગયા હતા. જુઓ આ જમવામાં છે, આ મઠનું શાક છે, આ વઘારેલા મઠ છે અને અમૂલની સાઈઝ છે, આ રોટલી છે. તો હાલો આપણે ખાવા બેસી ગયા છીએ. હાલો તમે બધા ખાવા ખાઈને, હાલો ખાઈને મળી.
A few moments later.
હાલો તો આપણે જવાનું હતું ગાડીએ અને આપણે ગાડીની વસ્તુ લેવા જવાની હતી. આપણી ગાડી રિપેરમાં પડી હતી એટલે ગાડીની વસ્તુ લેવા જવાની હતી. અને આપણી પાસે આગળ કુકડા જેવું આવી ગયું હતું. આ ગાડીમાં અવાજ જ નથી આવતો, આપણને એવું લાગતું નથી કે ગાડી હાલે છે એવું. એ હળવું હળવું અમે પૂગી ગયા ગારિયાધાર. તો આ છે ગારિયાધાર આવી ગયું મારે અહીંયા. પછી ગાડીની વસ્તુ આપણે ઓલા ભાઈ ગેરેજવાળા ભાઈને દેવાની છે, એટલે આપણી ગાડી ચાલુ થઈ છે. આપણી ગાડી કેદુની બંધ છે. એટલે આપણે અને જો આ ગાડી તો આવી ગયું છે.
પછી આપણે આવી ગયા હતા અહીંયા ગારિયાધાર બધી ગાડીની વસ્તુ લેવા. જો આ ગારિયાધારનો નવાગામ રોડ છે અને જો આ હરિઓમ ઓટોમાં આવ્યા હતા આપણે ગાડીની વસ્તુ લેવા. હાલો આપણે તો પછી વસ્તુ લઈ લીધી અને પછી આપણે જવા દેવી.
તો આ ભાઈ ગાડીમાં ફિટ કરે છે, આ ભાઈથી ગાડીમાં ફિટ થતો નથી બોલ.
હાલો તો ચા પીવા. જો આ ભાઈ ચા પીવે છે, જોવો. પછી આપણે ગાડીમાં શીખવા માંડ્યા હતા આ બધું ફિટ કરતા, પણ આપણે આ કાંઈ આવડતું નહોતું, પણ આપણને એમ થયું થોડુંક શીખવી, એટલે હું પેશન બનાવીને બેસી ગયો તો આવડતું નહોતું પણ આપણે પછી ગાડીનું બધી વસ્તુ લઈને ગાડી બધી ફિટ કરાવતા હતા. પછી અત્યારમાં ઘરે આવ્યા છીએ ને હાલો આપણે તો બટાકાનું શાક બનાવ્યું હતું અને આ રોટલો છે, આ બટાકાનું શાક છે, રોટલો છે અને ખીચડી છે અને અમારે વિવાન છે. બોલો વિવાનભાઈ, ભણવા ગયા હતા તમે? હે, કાંઈ નહીં. હાલો તો આપણે પછી થોડુંક ખાઈને પાછું વાડીએ પ્રોગ્રામમાં જવાનું છે.
મમ્મી, ચાંદો આવ્યો જેવો આવ્યો તો કાલે એવો.
વાડીએ મહેમાન આવે છે એટલે આપણે વાડીએ પ્રોગ્રામમાં જવાનું છે. પેલા થોડુંક ખાઈ લેવી, એટલે બધી વસ્તુ લેવા ગયા છે એટલે આપણે લાગશે વાર, થોડુંક ખાઈ લેવી.
આય હાંડો આવ્યો, હાંડો આવ્યો ત્યારે બતાડું.
હાલો તો આપણે જવાનું હતું વાડીએ પ્રોગ્રામમાં અને આપણે વાડી બાજુ અંધારામાં હાલીને નીકળી ગયા છીએ. એમ કે ગાડી હતી પણ ગાડીમાં પડી ગયું હતું પંચર, એટલે આપણે જવાનું હતું હાલીને. અને જો આવો અમારા વાડીનો રસ્તો છે અંધારાવાળો, આમાં કાંઈ દેખાતું નથી પણ ગોદાવી લેજો.
બતા નહીં કાંઈ કરે.
જો અહીંયા ગારો આવ્યો, અહીં પલગારામાંથી,
સરોવર બેસા પાણી
કેમ કે વાડીએ ભૂંજરા આવી જાય છે, ભૂંજરા અટકાવવા જવું પડે છે. અને ઈવાને ભજીયાનો પ્રોગ્રામ છે એટલે આપણે જઈશું વાડી બાજુ.
મોડેથી પ્રોગ્રામ
ચાલો તો હવે વાડીએ જઈને મળવી. ટમેટા ને બમેટા ડુંગળી બુંગળી બધું કાપવાનું છે, આપણે સલાડ કાપી ભજીયાનું, પછી આપણે વાડીએ નીકળી જાય, ગાડી આગળ પંચર કરીને આવી જાય. કાંઈ નહીં, ચાલો તો મળવી વાડીએ જઈને હવે. તો ફાઇનલી દોસ્તો આપણે વાડીએ પૂગી જતા. જો આપણી વાડી છે
આપણી નીચે ભાઈ બંધી.
અને જો અહીંયા અમારે દૂધિયાનો વેલો છે, આ દૂધીનો વેલો છે, આ કારેલાનો વેલો છે. અને વાડીએ તો આવ્યો છે પણ ટાંકીમાં પાણી નથી, પાણી ખૂટી ગયું છે, એટલે આપણે ઘડીક મોટર ચાલુ કરવી પડશે. કેમ કે વાડીએ આવ્યા હતા પાણી તો ખૂટી ગયું હતું, આપણે ટાંકી બાકી ચાલુ કરવું પડશે. અને અમારે જો અહીંયા વેણકી છે મોટી જબરી ઊંડી, જો આ વેણકી છે અમારે, આપણી વાડી છે.
કાંઈ નહીં, તો આપણે હાલો ટમેટા ડુંગળી કાપવાનું છે, તો આપણે ટમેટા ડુંગળી કાપી નાખવી. કાંઈ નહીં, હાલો પછી મળવી. હાલો દોસ્તો, તો આપણે આવી ગયા હતા વાડીએ પ્રોગ્રામમાં અને આપણે લહણ કાપી નાખવી, કેમ કે આપણે ભજીયાનો પ્રોગ્રામ હતો. ભજીયાનો પ્રોગ્રામ આપણે બંધ નાખ્યો અને પ્રોગ્રામ થઈ ગયો નક્કી તીખારીનો. એટલે દહીં લઈને આવે છે અને આપણે જો ડુંગળી આવી ગઈ હતી, આ ટમેટા આવી ગયા છે, આ બધો મસાલો આવી ગયો છે, વાડીએ પાણી છે, આ તેલ આવી ગયું છે, સામે બળતણ પડ્યા છે, બળતણ એવું બધું છે, પણ આનો સૂલો કોક ચોરી ગયું છે. ચૂલાની જરૂર કોને છે? વાડીએ ચૂલો બૂસ મારી ગયું છે. ચૂલામાં એટલું બધું શું રહસ્ય છે તે વાડીએ ચૂલો ચોરી ગયા.
બધું આવી ગયું.
વાડીએ બધું આવી ગયું. અમે મોટા ઉપાડે વાડીએ પ્રોગ્રામ કરવા આવ્યા હતા, વાડીએ ચૂલો કોક ચોરી ગયું. ક્યાં ગોતવો ચૂલો અમારે અત્યારે? વાગ્યા છે રાતના 10:30, ચૂલો ક્યાં ગોતવા જવો અમારે અત્યારે? હવે આવું છે બધું, જોવો, ચૂલાય માણસો મૂકતા નથી. હાલો ગાઈસ, તો આપણે બનાવવાની છે તીખારી અને તીખારીનો વઘાર નાખી દીધો છે. જો ડુંગળી નાખી દીધી પેલા, તો પછી ડુંગળીને આવું ઠરવા દેવાની છે. પછી તમને જેમ આગળ જાય એમ બતાવું છું. ટાઈમ રહે તો બતાવું છું, નકર કાંઈ નહીં, નકર પછી જમીને બતાવું છું. તો આપણે દોસ્તો, તીખારી બનીને કમ્પ્લીટ થઈ ગઈ હતી. તો કેવી બની છે મસ્તીની. હાલો તીખારી ખાવા. હાલો તો અમે જમી લેવી હવે, તીખારી બની ગઈ છે. એમ કે હવે આપણે ભૂસાઈ થશે એવી, એટલે આપણે તીખારી ખાઈ લેવી હવે. હાલો, કાંઈ નહીં, તો ફાઇનલી દોસ્તો આપણે ઘરે પૂગી ગયા હતા વાડીએથી. હવે તો હવે 12:30 થઈ ગયા છે, તો હવે આપણે સૂઈ જવી. હવે મળવી નવા બ્લોગની સાથે. Good night.